નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે, ત્યારે એવામાં હવામાન વિભાગે આવનારા સાત દિવસની આગાહી ત્યારે હવામાનની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મંગળવારે અને બુધવારે એટલે કે રાજ્યના દરેક જિલ્લામાં ધોધમાર વરસાદ, ગાજવીજ સાથે વરસાદ ત્યારે મિત્રો જોવા મળશે. વધુ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે મંગળવારે અમદાવાદ સહિત અનેક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ સિવાય આખું અઠવાડિયું ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની સંભાવના છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે હવામાન વિભાગે ગુરુવારે એટલે કે દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે, જેમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે ત્યારે મિત્રો વરસાદની આશંકા વ્યક્ત કરાઈ છે. આ સિવાય ગુજરાતના નવ જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, તાપી, ભરૂચ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.